હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે વાર છે બુધવાર, તારીખ છે 21/5/2025. આજે સવારનો માવઠાની આગાહી હતી, બરોબર? સવારનો વરસાદ ધીરે ધીરે ચાલુ જ હતો, છતાં પણ મહુવા માર્કેટિંગ યાર્ડમાં ચાલુ વરસાદે હરાજી ચાલુ થઈ છે. તો બરોબર, તો આજે આપણે બજાર ભાવ જોવા જવાના છીએ, ત્યાં શું છે શું નહીં, તો વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે ભાઈ તમને અહીંયા ડેઇલી અપડેટ મળે છે. તો ચાલો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને એન્ડ સુધી જોજો. આજની શું બજાર ભાવ છે આપણે લાઈવ જોવા જવા.
40, 40, 42, 43, 43 રૂપિયા, 44, 44, 45 રૂપિયા, 45 45 રૂપિયા, 45. 84, 85, 86, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 100, 1, 2, 3, 4, 5, 5 રૂપિયા, 105 રૂપિયા.
સારું છે મુન્નાભાઈ, અશોકભાઈ.
સાહેબ જોવા તમે ખાલી સાહેબ 5 રૂપિયા, 105, 5 રૂપિયા, 5, 6, 6 રૂપિયા, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 17 રૂપિયા, 17, હે ભાઈ, 17, 18, 19, 20, 21, 21 રૂપિયા, 21, 21 રૂપિયા, 21, 21 રૂપિયા, 21, 121, 21 ને 40 રૂપિયા ને ત્રણ વાર 105 ભાઈ.
એક વખત 100 રૂપિયા કર. હાલો.
નહીં નહીં, 40 રૂપિયા, 30, 30 રૂપિયા બોલ ભાઈ કો, 30, 30 રૂપિયા સબાઈ કો, 30, 30 રૂપિયા બોલ ભાઈ કો, 30 રૂપિયા, 30 રૂપિયા બોલ ભાઈ કો, 30, 30 રૂપિયા સબાઈ કો, 30, 30 રૂપિયા, 31, 1, 32, 35, 36, 37, 37 રૂપિયા, 37, 37 રૂપિયા, 40, 40, ત્રણ વાર 55 રૂપિયા, 35, 35 રૂપિયા બોલ ભાઈ કો, 35, 35 રૂપિયા, 35, 35 રૂપિયા બોલ ભાઈ કો, 35, 35 રૂપિયા સબાઈ કો, 35, 35 રૂપિયા, 35, 35 રૂપિયા, 35, 35 રૂપિયા, 35, 35 રૂપિયા, 35, 35 છે.
ધીરા ચાલ ભાઈ. ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો.
એ ભાઈ સુરાભાઈ, 37 રૂપિયા, 37, 37, 38, 39, 40, હા 40, 41, 41 રૂપિયા, 41, 41 રૂપિયા, 41, 41 રૂપિયા, 41 છે ભાઈ કોઈ, 41, 41
એ સુરાભાઈ, 38 હું મારા બોલી મારા. સારું છે પાછળ ઉભા રહ્યો, લેવા વાળાને જોવા જો.
81 રૂપિયા, 81, 81, 82, મનુભાઈ 82, 81 રૂપિયા, 81, 82, 82 રૂપિયા, 82, 82 રૂપિયા બોલ ભાઈ કો, 82, 82 રૂપિયા સબાઈ કો, 82, 82, 84, 84 રૂપિયા, 84, 84 રૂપિયા, 85, 86, 86 રૂપિયા, 86, ત્રણ વાર 60, 60 રૂપિયા, 60, 60 રૂપિયા બોલ ભાઈ કો, 60 રૂપિયા, 61 રૂપિયા, 65, 60, 71, 72, 73, 74, 74 રૂપિયા, 74, 74 રૂપિયા બોલ ભાઈ કો, 74, 75, 76, 78, 78, 78 રૂપિયા, 78, 78, 79, 80, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80, 81, 81 રૂપિયા, 81, 81 રૂપિયા, 82, 82 રૂપિયા, 82, 83, 83, 84, 85, 86, 87, 88, 88, 61, 61 રૂપિયા, 61, 62, 65, 66, 71, 72, 75, 76, 81, 82, 83, 84, 86, 88, 91, 97 રૂપિયા, 97, 97, 97,
હલો ભાઈ, સારું છે ભાઈ. હલો ભાઈ, સારું છે ભાઈ. બાજી છે મુન્નાભાઈ, હાલો. હલો ભાઈ, સારું છે ભાઈ. 75, 75. હાલો, કોરો માલ કાર્બન થોડુંક છે. હાલો, સારું છે.
91, 91, 100, 100 રૂપિયા, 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 100, 2, 3, 8, 8 રૂપિયા બોલ ભાઈ, 108, 8 રૂપિયા, 9, 10, 10, 11, 11 રૂપિયા, 111, 11 રૂપિયા, 11, 11 રૂપિયા, 11, 12, 12 રૂપિયા, 112, 12 રૂપિયા, 13, 13 રૂપિયા, 113, 13 રૂપિયા, 14, 14 રૂપિયા, 114, 14 ને ત્રણ વાર,
એક એક. 500 500 થેલી. હાલો ભાઈ, કોરો માલ. હાલો ભાઈ,
40, 40, 40, 40 રૂપિયા, 40, 40,
આંબાડીનું જો ભાઈ, ફૂલ નથી એલબી, ફૂલ નથી અંદર માલમાં.
35 રૂપિયા, 35, 35 રૂપિયા, 35, 35 રૂપિયા, 35, 35, 36, 36 રૂપિયા, 36,
ના ભાઈ ના,
36, 37, 37, 37 રૂપિયા, 37, 37 રૂપિયા, 37, 39, 40, 41, 40 રૂપિયા, 40, 40 રૂપિયા, 40, 40, 41, 41 રૂપિયા, 41, 42, 43, 43 રૂપિયા, 44, 44 રૂપિયા, 44, 44 રૂપિયા, 45, 45 રૂપિયા, 45, 45 રૂપિયા, 45, 45, 45 ને ત્રણ વાર આશાપુર 45.
હાલો ભાઈ, સારું છે. ભાઈ હેરોન બોલો ને, માલ છે ભાઈ. હરાજીમાં તો બોલો, આમ તો નથી લેતા ગાડી, આમ તો બોલો.
હાલો ભાઈ.
હાલો, આવી આવો ભાઈ, આ બાજુ, આ બાજુ.